નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત Zatpat News. મહાશિવરાત્રિના દિવસે સ્મીમેર હોસ્પિટલના તબીબોને એક જટિલ સમસ્યાને દૂર કરી એક મહિલાને માતૃત્વ પ્રાપ્ત કરાવવામાં અદ્ભુત સફળતા મળી છે. ગોડાદરા વિસ્તારમાં રહેતા રીનાબેન ઝાલાને તારીખ બીજી જાન્યુઆરીના રોજ સ્મીમેર હોસ્પિટલ ખાતે છ માસના ગર્ભ સાથે દાખલ કરવામાં આવ્યા હતા. તેમને એક સાથે bilateral avascular necrosis of hip એટલે કે થાપાના બંને ગોળામાં લોહી ન પહોંચવાને કારણે સુકાઈ જવું તથા એક્યુટ ઇન્ટરમિટન્ટ પોર્ફિરિયા અને તેમજ સિકલ સેલ ટ્રેઇટ એટલે કે લોહીમાં હિમોગ્લોબિન બનાવવાની તકલીફ જેવી બીમારીઓ હતી. બંને થાપામાં સતત દુખાવો રહેતો હતો, તેથી તેઓ સંપૂર્ણપણે પથારીવશ હતા, જેથી સ્વતંત્ર રીતે હલનચલન તો દૂર પણ પથારીમાં પડખું પણ તેઓ ફેરવી શકે તેમ ન હતું. આવી હાલતમાં તેમની પોતે માતા બની શકશે કે નહીં તે ચિંતા સતત સતાવતી હતી. જેથી સ્મીમેર હોસ્પિટલના ઓર્થોપેડિક તથા ગાયનેક વિભાગના ડોક્ટરોએ બાળક ઉપર અસર ન થાય તે રીતે સારવાર શરૂ કરી હતી અને તારીખ અગિયારમી જાન્યુઆરીના રોજ તેમને રજા આપવામાં આવી હતી. પરંતુ આ તારીખ ઓગણીસ જાન્યુઆરીના રોજ તેમને દુખાવાની તકલીફ થતાં ફરીથી ગાયનેક વિભાગમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ગાયનેક વિભાગના ડોક્ટરો દ્વારા માતાની તેમજ ગર્ભમાં રહેલ બાળકની સંપૂર્ણ કાળજી રાખવામાં આવી. સમયાંતરે માતાના લોહીના રિપોર્ટ તેમજ બાળકના વિકાસ માટે જરૂરી સોનોગ્રાફી કરવામાં આવી. લોહીની ઉણપના લીધે અલગ અલગ દિવસોએ કુલ તેર લોહીની બોટલ ચઢાવવામાં આવી હતી. તારીખ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રીના દિવસે સાડા આઠ માસે રીનાબેનને પ્રસૂતિની જરૂરિયાત જણાતા સિઝેરિયન ડિલિવરી કરવામાં આવી અને એક પોઈન્ટ નેવું કિલો વજન સાથે સ્વસ્થ બાળકીનો જન્મ થયો. ત્યારબાદ તેમને જરૂરી સારવાર આપી તારીખ છ માર્ચના રોજ માતા અને બાળકીને તંદુરસ્ત હાલતમાં રજા આપવામાં આવી. રીનાબેનની ગર્ભાવસ્થાની સંભાળ રાખનાર ગાયનિક વિભાગના યુનિટ બે ના તબીબો doctor Jitesh Shah, doctor Anamika Majumdar, doctor Priyanka Patel, doctor Deepali Shivasane અને રેડી રેસિડેન્ટ ડોક્ટરોએ સમય સૂચકતા દાખવી રીનાબેનને યોગ્ય સારવાર આપી સરાહનીય કામગીરી બજાવી. સાથે ઓર્થોપેડિક વિભાગના ડોક્ટર પ્રભવ તિજોરીવાલા, પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર નિરાલીબેન મહેતા અને એનેસ્થેસિયા વિભાગના ડોક્ટર ભાવના સોજિત્રા તેમજ મેડિસિન વિભાગના ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ તથા વર્ગ ચારના કર્મચારીઓ દર્દીની સારવારમાં ચોવીસ કલાક ખડે પગે અને દર્દીને દાખલ કર્યા ત્યારથી સુરત મહાનગરપાલિકાના હોસ્પિટલ કમિટીના ચેરમેન મનીષાબેન આહિરે રીનાબેનની પ્રસૂતિ સુધી તમામ પ્રકારનો ફોલોઅપ લઈ Medical superintendent doctor Jitendra Darshan, senior R M O doctor Jayesh Patel તેમજ આરએમઓ શ્રી ડોક્ટર નીતાબેન પટેલ અને ગાયનિક વિભાગના ડોક્ટરોની ટીમ સાથે સતત સંકલનમાં રહી રીનાબેનની સિઝેરિયન ડિલિવરી કરાવી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટની આગમાં પાંચસોથી વધુ વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, ત્યારે વેપારીઓની બહારે અનેક સંસ્થાઓ અને અનેક વેપારીઓ તેમજ અન્ય સરકારી યોજનાઓનો લાભ અપાવવા આગળ લોકો આવી રહ્યા છે. પરંતુ શિવશક્તિ માર્કેટની દુકાનોમાં કામ કરતા સેલ્સમેનો અને અન્ય સ્ટાફને પણ લાભ અપાવવા તેઓના હિત માટે ઓલ સુરત સેલ્સમેન એસોસિએશન દ્વારા સેલ્સમેન અને અન્ય સ્ટાફને પણ મદદરૂપ થવા ફોસ્ટાના પ્રમુખ કૈલાસ હકીમને રજૂઆત કરવામાં આવી છે. મહત્વનું છે કે શિવશક્તિ માર્કેટમાં વેપારીઓની સાથે સેલ્સમેન અને અન્ય સ્ટાફને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થયું છે. તેઓ પણ હાલ કપરી પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, ત્યારે સેલ્સમેન અને અન્ય સ્ટાફને પણ સહાય આપવા ઓલ સુરત સેલ્સમેન એસોસિએશન તરફથી ફોસ્ટાના પ્રમુખને આ બાબતે રજૂઆત કરવામાં આવી છે અને ફોસ્ટાના પ્રમુખે પણ આ બાબતે તેઓને પોતાનાથી બનતી સહાય આપવામાં આવશે તથા તેઓને રાશન કીટની પણ સહાય આપવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે.
नटवर भाई, Surat salesman group admin. Sir, हमने यही सोचा हुआ है कि सूरत के सभी व्यापारियों के लिए तो सभी सोच रहे हैं और हम आगे इसीलिए आ रहे हैं कि सूरत जो शिव शक्ति मार्केट में आग लगी थी, वो सेल्समैन और स्टाफ उनके लिए क्या मुहिम करवाई है। तो हमने पोस्ट अध्यक्ष कैलाश भाई हाकिम से जाके मिले थे, तो उन्होंने भी आगे रूपरेखा तैयार कर रखी थी और आश्वासन दिया है कि हम उनके लिए कुछ मदद करेंगे। तो उन्होंने एक महीने का राशन का किट या कुछ व्यवस्था करवाएंगे व्यापारियों से। हमने हमने जो कोरोना काल के कारण हमारे सभी सेल्समैन भाई बिछुड़ गए थे, मार्केट से हट गए थे, उनको हम एकत्रित किए और हमारे हजार आदमियों का सेल्समैन ग्रुप का अध्यक्ष है और हमारी एक ही है कि मानव मात्र की हम सेवा करें। और अभी जो शिव शक्ति के स्टाफ है, सेल्समैन है, उनको होली के हिसाब से क्या मुहैया करा जाएगा, उसके लिए हम कैलाश भाई हाकिम के साथ गए थे और उन्होंने सांत्वना जवाब दिया है।